સમાચાર પત્રો માધ્યમથી જાણવા મળ્યું કે હરિયાણાની અંદર ભાજપ સરકાર જો બીજી વખત સત્તામાં આવશે તો દેવું માફ કરશે એમએસપી મુજબ દરેક ખરીદી કરવામાં આવશે ખરેખર આ સમાચાર સાંભળ્યા તો દીકરા તરીકે ખુશી થાય પરંતુ ભાજપ સરકારને ગુજરાતના ખેડૂત તરીકે અમુક સવાલો પૂછવા માંગુ છું કે ખરેખર ગુજરાતમાં એમએસપી મુજબ ભાવ ન મળવાથી ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે ગુજરાતના ખેડૂતો દર વર્ષે એક હજાર

ફરી વખત જાહેરાત કરવામાં આવી કે જો ભાજપ સરકાર આવશે તો સાડા ચાર ચારસો રૂપિયા ગેસ નું સિલિન્ડર આપવામાં આવશે મધ્યપ્રદેશ બહેનો માટે પચીસો રૂપિયા સહાયની વાત કરવામાં આવી મહારાષ્ટ્રની અંદર બેરોજગારી ભથ્થુ યુવાનો આપવાની વાત આવી અને આગળ અમે વાત કરીએ તો ગઈકાલે જાણવા મળ્યું કે હરિયાણાની અંદર જો ભાજપની સરકાર ફરી વખત આવશે તો ત્યાંના ખેડૂતોનું દેવું માફ થશે એમએસપી મુજબ દરેક જણસની ખરીદી કરવામાં આવશે તો ગુજરાતમાં ચૂંટાયેલા તમામ ભાજપના ધારા સભ્યોને અને સાંસદ અમે ખેડૂતના તરીકે સવાલ પૂછીએ છીએ કે તમારી અંદર ખેડૂતો માટે સહેજ પણ સંવેદના બચી હોય તો તમે રજૂઆત કરો એક પણ પત્ર કોઈ ધારાસભ્ય લખી શક્યો નથી ગુજરાતમાં ખેડૂતનું દેવું માફ થવું જોઈએ બીજી જગ્યાએ બહેનોને લાભ આપવામાં આવે છે સહાયો આપવામાં આવે છે યુવાનોને બેરોજગારી ભથ્થાની વાત કરવામાં આવે છે ગુજરાત માટે અન્યાય કે વાત તો એવી હતી કે સૌનો સાથ સૌનો વિકાસ અહિયાં જોઈએ તો સૌથી વધારે દેશમાં સૌથી વધારે જો ખરાબ હાલત હોય કોઈ રાજ્યની અંદર અમારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એમએસપી મુજબ દરેક જણસ ખરીદી કરવામાં આવે અને જ્યાં પણ ખેડૂતો પર અત્યાચાર થાય છે જ્યાં ખેડૂતો સાથે અન્યાય થાય છે ત્યાં સરકાર લાગણી અને સંવેદના ખેડૂતો માટે બતાવે